રાજકોટના ઉપલેટામાં અખાત્રીજ એટલે કે ભગવાન પરશુરામની પરશુરામ જયંતિ નિમિત્તે ઉપલેટા બ્રહ્મ સમાજ દ્વારા વિશેષ રૂપે ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટ ઉપલેટામાં અખાત્રીજના પાવન દિવસે ભગવાન પરશુરામ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આ પરશુરામ જયંતિ નિમિત્તે ઉપલેટા બ્રહ્મ સમાજ દ્વારા ત્રિલોકનાથ મંદિરેથી સવારે શણગારેલા વાહનો અને ઢોલ નગારા, બેન્ડ બાજા તેમજ ડીજેના સથવારે વાજતે ગાજતે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં શોભાયાત્રામાં બ્રહ્મ સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો, યુવતીઓ અને શહેરના રાજકીય તેમજ સામાજિક ઉપરાંત સેવાકીય સંસ્થાઓના આગેવાનો વગેરે મોટી સંખ્યામાં જોડાયા હતા. ઉપલેટામાં યોજાયેલ આ શોભાયાત્રા ઉપલેટા શહેરના બસ સ્ટેન્ડ ચોક, રાજ રાજમાર્ગ, બાવલા ચોક, ગાંધી ચોક, અશ્વિન ટોકીઝ ચોક થઈને બ્રહ્મ સમાજ ખાતે પહોંચી ભગવાન પરશુરામની મહાઆરતી અને પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પૂજા વિધિ બાદ બ્રહ્મ સમાજના સેવાભાવી પ્રમુખ જિગ્નેશભાઈ વ્યાસ પરિવાર દ્વારા બ્રહ્મ મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. ઉપલેટામાં યોજાયેલ આ શોભાયાત્રાના રૂટ ઉપર ઠેર ઠેર ઉપલેટાના જુદા જુદા સમાજના આગેવાનો સહિત અન્ય સેવાભાવી સંસ્થાઓ, એસોસિએશન દ્વારા શોભાયાત્રાનું ફૂલહાર કરી વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું અને ઉપલેટાની વિવિધ સંસ્થાઓ દ્વારા ચોકે ચોકે શરબત અને ઠંડા પાણીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમને લઈને ઉપલેટા બ્રહ્મ સમાજમાં ભારે ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું હતું.